નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાત કોંગ્રેસમાં પટેલોની થઈ રહેલી અવગણના અને કોંગ્રેસના યુવરાજ નરેન્દ્ર મોદીના શબ્દોમાં કહીએ તો કોંગ્રેસના નેતા, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, વાયનાડના member of parliament Rahul Gandhi Bharat Jodo Nyay Yatra લઈને જ્યારે ગુજરાત તરફ આવી રહ્યા છે, મહાત્મા ગાંધીની જન્મસ્થળી પોરબંદર જવાના નથી, પણ આદિવાસી પટ્ટામાં, એટલે કે પૂર્વના ગુજરાતના પૂર્વના આદિવાસી પટ્ટામાં એ જ્યારે પસાર થઈને મહારાષ્ટ્રમાં પ્રવેશી મુંબઈમાં ન્યાય યાત્રાને સંપન્ન કરશે, એ ઘટનાક્રમ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતના પટેલો એ પોતાની અવગણના થઈ રહી છે પાર્ટીમાં, એના સંદર્ભમાં જાગ્યા છે. સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી એના બે સુપ્રીમ લીડર માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માન્ય ગૃહમંત્રી અમિત શાહ એમને હિટલર અને જનરલ ડાયર આવા વિશેષણોથી નવાજનાર કોંગ્રેસના કાર્યાધ્યક્ષ રહેલા હાર્દિક પટેલ એમને ભારતીય જનતા પાર્ટીએ પોતાનામાં સમાવી લીધા અને એમને ધારાસભ્ય પણ બનાવી દીધા. કોંગ્રેસમાં રહેલા પટેલો એ પોતાની અવગણના પાર્ટીમાં જ્યારે થઈ રહી હોય અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી એ પટેલોને મસ્ત મોટા હોદ્દાઓ બક્ષી રહી હોય ત્યારે સ્વાભાવિક છે કે કંઈક ઉહાપોહ મચે. અમારા મિત્ર અને કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર હિમાંશુ પટેલ ગાંધીનગરમાં એમના મધુ ફાર્મ ઉપર પાટીદાર આગેવાનોને તેડાવે છે સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ ના રોજ, અને પટેલોને થઈ રહેલા અન્યાય, પાર્ટીમાં થઈ રહેલા અન્યાય, એની સામે અવાજ ઉઠાવવા માટે શું કરવું અને પાર્ટીને મજબૂત કઈ રીતે કરવી એનું ચિંતન કરવા માટે એમને ભોજન પર બોલાવે છે.
ત્રણસો જેટલા પટેલ આગેવાનો ત્યાં ઉપસ્થિત છે એવું અમને બહુ સ્પષ્ટપણે હિમાંશુએ જણાવ્યું. અને એમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો લલિત કગથરા, લલિત વસોયા, કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ અને વિશ્વ ઉમિયાધામના ચેરમેન રમેશભાઈ દૂધવાળા, ધારાસભ્ય પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, પંકજભાઈ પટેલ ચંચળ અને મહિલા કોંગ્રેસના જે પ્રમુખ છે જેની ઠુમ્મર, આ સહિતના ઘણા બધા મહાનુભાવો ત્યાં હાજર રહ્યા અને એમણે એકમેકની વ્યથા ને વાચા આપી. જ્યારે પાર્ટી વિપક્ષમાં હોય ત્યારે પાર્ટીમાં એક સંગઠિત અવાજ ઉઠવો જોઈએ, આંદોલનો કરવા જોઈએ અને પાર્ટીને સત્તામાં કઈ રીતે લઈ જવી એની વાત થવી જોઈએ. એને બદલે પાર્ટીનું વિઘટન થઈ રહ્યું છે. એ બાબત હવે છે ને એને ત્રણ ત્રણ દાયકા વીતી ગયા અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી બિંદાસ શાસન કરી રહી છે અને Congress is all time low. કોંગ્રેસને છેલ્લી વિધાનસભામાં વિધાનસભાની ચૂંટણીમાં માત્ર સત્તર બેઠકો મળી અને એનો માળો હજુ તો ઉલી જાય એવી સ્થિતિમાં છે અને ભારતીય જનતા પાર્ટી એકસો ને છપ્પન બેઠકો સાથે માધવસિંહ સોલંકીના પણ પેલા એકસો ને ઓગણપચાસ બેઠકોના વિક્રમને પાર કરી ગયો છે. ગુજરાત એ નરેન્દ્ર મોદીને લખી આપ્યું હોય, ગુજરાત એ અમિત શાહને લખી આપ્યું હોય, એ રીતે એના ઉપર ભારતીય જનતા પાર્ટીની મક્તેદારી ચાલે છે. ખેડૂતો દુખી છે એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમને કહે છે ખાનગી ખૂણે, પણ બિચારા બાપડાઓ બોલી શકતા નથી. સંઘનું એક સંગઠન છે કિસાન સંઘ, એના બિચારા બાપડા નેતાઓ એ કેન્દ્ર સરકારને વાજબી ભાવોની, ખેત ઉત્પાદનના વાજબી ભાવોની ભલામણ કરે છે, છતાં કેન્દ્ર સરકાર એમની વાત માનતી નથી. ભૂપેન્દ્ર પટેલ એ મુખ્યમંત્રી છે, પણ એ કેવા મુખ્યમંત્રી છે એના વિશે કંઈ કહેવાની જરૂર નથી.
હોદ્દાઓ ભોગવવાના, પણ આદેશ ઉપરથી આવે, રિમોટથી સરકાર ચાલે છે અને ગુજરાતી પ્રજાને કોઈ ફરક નથી પડતો. એને મોંઘવારી નડતી નથી, એને છે ને વાજબી ભાવ મળતા નથી ખેત ઉત્પાદનોના, એની પડી નથી, અને કોંગ્રેસના નેતાઓને અન્યાય થઈ રહ્યો છે એની આલેખ જગાવી રહ્યા છે. જો કે અમે હંમેશા કહીએ છીએ કે કદીર પીરઝાદા નામના કોંગ્રેસી કાર્યાધ્યક્ષ સુરતના, એમણે જે દિવસે કોંગ્રેસના મંચ ઉપરથી કોંગ્રેસના અધ્યક્ષ અને બીજા હોદ્દેદારો, પટેલ હોદ્દેદારો, લલિત કગથરા જેવા ત્યાં બિરાજમાન હોય સભાખંડમાં, અને છતાં એમ કહ્યું હોય કે કોંગ્રેસે અગિયાર ટકા પટેલોની પાછળ હું કામ દોડવું જોઈએ, ત્યારે એ કદીર પીરજાદાને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈતા હતા. પરંતુ હજી પક્ષમાં અહેમદ પટેલનું ચલણ ચાલે છે અને શક્તિસિંહ અહેમદ પટેલના નુમાઇંદા તરીકે પ્રદેશ પ્રમુખ છે, ત્યારે તો હદ વટાવી ગયા છે કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એકાકાર થઈ ગઈ છે. અમારી પાસે એના દસ્તાવેજી પુરાવા પણ છે. મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ એના જયંતિલાલ જે પટેલ, આમ તો જયંતિલાલ જે પટેલ પણ બહુ જ પરાક્રમી પુરુષ છે અને ભૂતકાળ જેને ખબર છે એ લોકોને ખ્યાલ હશે કે અમરસિંહ ચૌધરીના વખતમાં જે રફાળેશ્વર ઢોર કૌભાંડ થયું હતું એ તમે જાણતા હશો, અને ત્યાં ક્યાંક ક્યાંક કોંગ્રેસના કયા કયા નેતાઓનો એમાં સંબંધ હતો અને એમાં અહેમદ પટેલ એ વખતે ગુજરાત રાહત સમિતિના અધ્યક્ષ હતા. એ દિવસો તમને કદાચ યાદ આવતા હશે. અને એ વખતના આ જયંતિ જે પટેલ, એટલે જયંતિ જયરામ પટેલ મોરબીના, આઠ આઠ વખત એમને ટિકિટ આપવામાં આવી, છ છ વખત તો એમને ધારાસભાની ટિકિટ આપવામાં આવી. માણસ હારી જાય છતાં એને ટિકિટો આપવામાં આવે, ભારતીય જનતા પાર્ટીમાં જાય અને કોંગ્રેસમાં આવે, આ આમ આવન જાવન ચાલે. મને લાગે છે મોરબીમાં એવી જ આવન જાવન બ્રિજેશ મેરજાએ પણ કરી અને મંત્રીપદ પણ મેળવ્યું, પણ આજે એ પણ હવે ઘર ભેગા થયેલા છે. પરંતુ જયંતિલાલની વગ છે ને મોરબીમાં ચાલે છે, પણ હવે શક્તિસિંહ ગોહિલે એ વગનો છે ને છેદ ઉડાડી દીધો છે.
એ લખે છે, પ્રમુખ તરીકે, મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એમની જગ્યાએ જે ભાઈ શ્રી ચીખલિયા, કિશોર ચીખલિયા મોરબી જિલ્લા સમિતિના પ્રમુખની નિમણૂક બાબતે માજી ધારાસભ્યશ્રીઓ લલિત કગથરા તેમજ મોહમ્મદ જાવેદ પીરઝાદા દ્વારા વારંવાર કિશોર ચીખલિયાની નિમણૂક આપવા રજૂઆતો થતી રહી હોવાનું ધ્યાને આવેલ છે. આ છે ને શક્તિસિંહ ગોહિલ સાહેબને એમણે પત્ર લખ્યો છે અને એ પત્ર બહુ જ બોલકો છે. એ જયંતિલાલે જે પત્ર લખ્યો એની એસી કી તૈસી કરીને પણ શક્તિસિંહ ગોહિલે આ જે લલિત કગથરા જે કોંગ્રેસને બે વખત ટંકારામાં હરાવી ચૂક્યા છે અને ત્રીજી વખત કોંગ્રેસની ટિકિટ ઉપર એ ચૂંટણી જીત્યા અને આજે તો કોંગ્રેસના તારણહાર થઈને બેઠા છે, ક્યારે ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં જશે એ ખબર નથી, પણ એ એમના ઈશારે, એમના આગ્રહથી, લલિત કગથરા અને પીરઝાદાના આગ્રહથી આ ભાઈ શ્રી કિશોર ચીખલિયા એમની મોરબી જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે જ્યારે વરણી થાય છે ત્યારે ભાઈ શ્રી ચીખલિયાના શ્રીમતીજી શ્રીમતી અસ્મિતાબેન કિશોરભાઈ ચીખલિયા એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ડેલિગેટ છે અને એ મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિ તથા અપીલ સમિતિના એ સભ્ય પણ છે. એટલે પતિ અને પત્ની એક જ ગાડીમાંથી નીકળે અને પતિ કિશોરભાઈ ચીખલિયા એ કોંગ્રેસનો ખેસ પહેરીને નીકળે અને પત્ની બીજી બાજુથી કમળનો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને નીકળે, પછી કોંગ્રેસ ક્યારે છે ને ઠેકાણે આવે? આ સ્થિતિ છે. અને જયંતિલાલની જે જૂની છાપ હોય એ પણ જયંતિલાલે શક્તિસિંહ ગોહિલને આના વિશે પત્ર લખીને એમણે ચેતવ્યા હતા અને કિશોર ચીખલિયાએ વારંવાર બળવા કરીને હોદ્દાઓ મેળવ્યા છે એ એટલી જ હકીકત છે. અને મોરબી જિલ્લા કોંગ્રેસ એ ખતમ થઈ ગઈ એમ કહ્યું છે, છતાં અને રાજીનામા આપીને, કોંગ્રેસમાંથી રાજીનામા આપીને હવે છે ને બીજા ત્યાંના નેતાઓ પણ ભાજપ તરફ ગતિ કરી રહ્યા છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસનું નામું નંખાઈ જાય એવી સ્થિતિમાં શક્તિસિંહ ગોહિલ આ પાર્ટીને મૂકીને જશે એવું તો અત્યારે વર્તાઈ રહ્યું છે. અમે ઘણી વખતે કહીએ છીએ કે પટેલોની અવગણના એ કોંગ્રેસને ગુજરાતમાં ભારે પડી રહી છે. આમ પણ તમને ખ્યાલ હશે કે નરેશ પટેલ કોંગ્રેસમાં આવું આવું થઈ રહ્યા હતા, પોતે છે ને ઈચ્છતા હતા કે કોંગ્રેસમાં એમણે જોડાવવું છે, પરંતુ એ કોંગ્રેસમાં ન આવે એને માટે પણ એક લોબી છે ને કાર્યરત હતી. અને હવે નરેશ પટેલ ક્યાંના રહ્યા છે એ બધા જાણે છે. ખોડલધામના ચેરમેન જરૂર છે, પણ ખોડલધામમાં ભારતીય જનતા પાર્ટીની વગ કેટલી વધી ગઈ છે અથવા તો બીજે બધે ડોક્ટર ભરત બોઘરાની વગ વગ કેટલી વધી ગઈ છે એ બધા જાણે છે. નરેશ પટેલ જેવો સજ્જન માણસ, એનું નામ સુદ્ધા એ પેલી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે માન્ય વડાપ્રધાન આવે છતાં એમનું નામ પણ ન લખવામાં આવે. નરેશ પટેલ જેવા વિશ્વ કક્ષાએ ઉદ્યોગપતિ તરીકે નામના મેળવનાર માણસ, ખોડલધામના પ્રણેતા, એનું આટલી હદે અપમાન થતું હોય અને એ માણસ જ્યારે કોંગ્રેસમાં જોડાવા માંગતો હતો ત્યારે કોંગ્રેસની એક લોબી એ કોંગ્રેસમાં ન આવે એને માટે પ્રયત્નશીલ હતી અને એમાં ને એમાં કોંગ્રેસનું નામું નંખાઈ ગયું છે ગુજરાતમાં. અમે થોડોક ઇતિહાસ સમજવાની કોશિશ કરી રહ્યા હતા અને કોંગ્રેસના ઇતિહાસના નિષ્ણાત એવા પ્રમોદભાઈ શાહ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દર્શન અને ચિંતન આવો ગ્રંથ એમણે લખ્યો છે. એટલે અમે એમને પૂછ્યું કે ગુજરાત કોંગ્રેસને કેટલા પટેલ કોંગ્રેસ પ્રમુખ મળ્યા, તો છેલ્લા છેલ્લા સો વર્ષમાં સો વર્ષમાં છેલ્લા સો વર્ષની વાત કરું છું, ગુજરાત કોંગ્રેસને માત્ર ત્રણ જ પટેલ કોંગ્રેસ પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ મળ્યા. એક સરદાર વલ્લભભાઈ પટેલ, જે ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને છેતાલીસ સુધી હતા કોંગ્રેસના પ્રમુખ, અને એ એ તો આમ તો રાષ્ટ્રીય કક્ષાએ એમની નામના હતી એ આપણે બધા જાણીએ છીએ. બીજા જે પટેલ હતા એ ત્રિભુવન કાકા હતા, જે અમૂલના સંસ્થાપક, અને એ ઓગણીસો ત્રેસઠ થી માંડીને ઓગણીસો ને સડસઠ સુધી એ કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ હતા. અને ત્રીજા જે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ એટલે એ સિદ્ધાર્થ પટેલ, એ પણ છેલ્લા વર્ષોમાં સિદ્ધાર્થ પટેલ ની મુદત એ પણ બે હજાર આઠથી બે હજાર ને અગિયાર સુધીની હતી. આ સિવાય ગુજરાત કોંગ્રેસને કોઈ પટેલ એ પ્રમુખ તરીકે ક્યારેય પસંદ પડ્યો નથી. અને એટલે જ અમે હંમેશા કહીએ છીએ કે કોઈ પણ ગામમાં પટેલ એની એની સમાજ ઉપર એક વગ હોય, પટેલ સિવાયના સમાજો ઉપર એની વગ હોય, પટેલ સમાજની પાછળ શું કામ કોંગ્રેસ દોડે છે એવું જે સુરતના કદીર પીરજાદા કે, તો મને લાગે છે કે કદીર પીરજાદા પોતે તો જીતી શકે એવી સ્થિતિમાં નથી, કોંગ્રેસને જીતાડી શકે એવી સ્થિતિમાં નથી, પરંતુ કોંગ્રેસને જે પટેલોના વોટ મળે અથવા તો જે પટેલો કોંગ્રેસમાં છે એ લોકોનું અપમાન કરવાનું કામ એ કરે છે, એ બાબત પણ આપણે છે ને સમજી લેવાની જરૂર છે. મેં અગાઉ પણ કદીર પીરજાદાના આ નિવેદનનો વિરોધ કર્યો હતો અને એ એટલા માટે વિરોધ કર્યો હતો કે કદીર પીરજાદાને કોઈ પણ રીતે આવા નિવેદનો કરવાનો કોઈ અધિકાર નથી, પરંતુ કોંગ્રેસના કોઈ નેતામાં એવું છાણ નથી કે કદીર પીરજાદાનો વિરોધ કરે. લલિત કગથરા આજે પણ કદીર પીરજાદાની વાત આવે, એના નિવેદનની વાત આવે ત્યારે એને છે ને એ કાને સાંભળવા તૈયાર નથી, કારણ કે લલિત કગથરાનો ઇતિહાસ એ બધા જાણે છે. બીજું કે અત્યારે પણ એટલે હિમાંશુને ત્યાં જે પટેલ આગેવાનો ભેગા થયા હતા એમાંથી પણ કોણ ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે એ કહેવું પણ જરા મુશ્કેલ છે. એમાં ખરેખર જે કેટલાક એવા નેતાઓ કે જેમની સાથે અમારી વાત થઈ છે એ લોકો પોતાની જાતને ફ્રસ્ટ્રેટેડ સમજે છે. ક્યારેક લલિત વસોયા અને ક્યારેક કિરીટ પટેલ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એવી ચર્ચા ચાલે છે, પરંતુ એમની સાથે અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એ કહે છે કે ના, આ વાતમાં કોઈ તથ્ય નથી. પરંતુ મને લાગે છે કે જે રીતે કોંગ્રેસ પટેલોને અવગણી રહી છે એ જોતા આવતા દિવસોમાં ક્યાં સુધી કોંગ્રેસ એ પટેલોની કોંગ્રેસ રહેશે, સરદાર પટેલની કોંગ્રેસ રહેશે? કારણ કે સરદાર પટેલ એમનું નામ જો લજવવું હોય તો જ પટેલ સમાજે કોંગ્રેસથી વિમુખ થવું જોઈએ એવું મને લાગે છે. કારણ કે સરદાર પટેલ એ કોંગ્રેસના સૌથી મજબૂત નેતા હતા. ઓગણીસો પાંત્રીસ થી માંડીને એમણે છેલ્લો શ્વાસ ભર્યો ઓગણીસો ને પચાસમાં, ત્યાં સુધી એ કોંગ્રેસના સંસદીય બોર્ડના એ ચેરમેન હતા. અને નહેરુએ પણ, હું હંમેશા કહું છું કે નહેરુએ પણ એમને પૂછીને પાણી પીવું પડતું હતું. જમ્મુ કાશ્મીરની બાબતો હોય કે બીજી બાબતો હોય, કોમનવેલ્થમાં રહેવું કે ન રહેવું એ બાબત હોય કે આરએસએસ પરનું જેને પ્રતિબંધ હોય, એ પટેલ પોતે છે ને એ એમને પૂછ્યા વિના નહેરુ ક્યારેય કોઈ નિર્ણય લેતા નહોતા. પરંતુ અત્યારે સરદાર પટેલને હાઈજેક કરી જવાની, એમના ઇતિહાસને વિકૃત કરવાની જે ભારતીય જનતા પાર્ટીએ કોશિશ કરી છે, એની સામે કોંગ્રેસના પટેલો અને બીજાઓ એ બધાએ કોંગ્રેસના એ નેતા હતા, કોંગ્રેસના એ અધ્યક્ષ હતા, કોંગ્રેસના એ મજબૂતમાં મજબૂત નેતા હતા, એ વાત એ છે ને કહેવામાં ઉણા ઉતરે છે. અને એટલા માટે જ નરેન્દ્ર મોદી દાવો કરી શકે છે કે સરદાર સાહેબને ન્યાય અપાવવા માટે નરેન્દ્ર મોદી અને એની ભારતીય જનતા પાર્ટી જાણે કે કામે વળી હોય એવું લાગે છે. હકીકત એ છે કે સરદાર સાહેબના નામે એ વોટ અંકે કરવાની કોશિશ કરે છે, એમનું રાજકારણ ખેલે છે અને કોંગ્રેસના લોકોએ આ બાબત સમજવાની જરૂર છે. ન સમજે તો એમની એમની પાર્ટીને તાળા મારીને એ લોકો છે ને ભારતીય જનતા પાર્ટીમાં એનું જોડાણ કરી લેશે. જે રીતે મોરબીની અંદર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એકાકાર કરી નાખી છે શક્તિસિંહ ગોહિલે, જે રીતે એનો વિરોધ કરવામાં આવ્યો અને છતાંય શક્તિસિંહ ગોહિલે એ કાર્યકરોને, એ નેતાઓને એમ કહ્યું કે કામે વળી જાઓ, ચીખલિયા જ રહેશે અધ્યક્ષ. એટલે કે ચીખલિયા ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ પણ કરશે અને કોંગ્રેસનું રાજકારણ પણ કરશે મોરબી જિલ્લાની અંદર, અને ગુજરાતમાં પણ લગભગ પરિસ્થિતિ એ દિશામાં હોય એવું મને તો લાગે છે. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત, કડવી લાગે પણ સાચી વાત એ સાંભળવા માટે તમારે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.